સો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા પાંગજો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ. તો કેમ છો બધા, મજામાં ને? તો finally આજે પાછો બે ત્રણ દિવસ પછી વ્લોગ લઈને આવી ગયો હું. મિત્રો, ડેઈલી વ્લોગ કરવામાં હે ને બહુ જ તકલીફ પડે છે અને આજે હું એટલો ખુશ છું મિત્રો કે એની વાત જવા દો, કેમ કે finally આપણી ગાડી છે ને કમ્પ્લીટ થઈ ગઈ છે ને આજે જવાનું છે જામનગર શોરૂમે લેવા. પણ એકચ્યુઅલીમાં મિત્રો એને એમ કીધું છે કે બપોર પછી આવજો, સર્વિસ કરવાની છે, એટલે મેં કીધું કંઈ વાંધો નહીં. તો અત્યારમાં આપણે સવારમાં વહેલા વહેલા જાઉં મિત્રો વાડીએ, કેમ કે કેટલો ટાઈમ થયા વાડીએ નથી ગયા અને માંડવો બાંડવો પાકી ગયો છે મિત્રો. તો આજે જઈએ વાડીએ, તો ટાઈમ ખોટી નથી કરો, હાલો જઈએ વાડીએ.
Running with King Kong, bullets rain down like it's thunder. Ready or not, she got the Glock. She'll put
તો finally મિત્રો આવી ગયા અહીં આપણા ખેતરમાં. પપ્પાએ તો બોર્ડર મારી દીધી છે, ચાલુ બાલુ નથી ને બીજું તો કોયરું. ચાલો, this is માંડવો. આને કહેવાય મિત્રો માંડવો. તમે કોઈ દી જોયો નહીં હોય, બકવાસ કરી નાખી. ઉપાડશું આપણે. ઓ ભાઈ સાહેબ, કઈ હે નહીં મિત્રો, જો પૂરું હે હાવ. બીબડા હે મિત્રો, બીબડા. વરસાદ આવી જાય છે મિત્રો કાયમ. માંડવો ઉપાડ લેવો હે પણ ભેગું નથી થતું, બકવાસ થઈ ગઈ મિત્રો. અને મિત્રો પપ્પાએ છે ને કંઈક ખડિયામાં વાવ્યું છે પણ ખબર નથી પડતી હું વાવ્યું છે. ગેસ કરો મિત્રો, કમેન્ટ કરી નાખો. મને શાયદ એવું લાગે છે કે મિત્રો મને ને ખેતીમાં ઓછી ખબર પડે, પણ એકચ્યુઅલીમાં છે ને આપણે જોઈએ હું હે શાયદ મિત્રો જો મકાઈ હે, મકાઈ. finally મિત્રો કમેન્ટ કરી નાખો, મકાઈ હે કે જવાર હે, કમેન્ટ કરી નાખો. તો મિત્રો તમારા ભાઈને હે ને ફરતે હેઠે ચક્કર મારવી હતી, પણ મિત્રો ઠાર એવો આવ્યો હે ને કે એની વાત જવા દે ને, આમાં આવે અઘોસરમાં ગરવું નથી જવું. હાલો ઘરે નીકળીએ. આ ઝાડવું લેતા જાય મિત્રો, હેઠે નાખ દેવું બાપા ખસકાશે, એમાં ગાયને નાખ દેવું. મિત્રો વાડીએથી પાછો આવી ગયો હું ઘરે અને પપ્પા માંડવામાં કંઈ નથી હો.
માંડવો કઈ નથી તો વાંધો તો અહીં હેરાન થાય છે.
તો ફિફ્ટીન પ્રો સિક્સટીન પ્રો મેક્સનું શું થાય
હવે એ પાછા સૈના વાવીને તે જોઈએ જાય.
લઈ દો ને બાપા, આમ શું કરો?
આ સૈના વાવશે, સૈના થાય ને તે લઈ જાય.
હા તો બીજું બધું મળી ગયું. આજે આપણી ગાડી થઈ ગઈ, ખબર તમને?
ગાડી થઈ ગઈ તો લઈ આવ, લઈ આવ જા.
હાલો મૂકી જાઓ પાટિયા.
પાટી મૂકવા એ જાને ભાઈ પાટી મૂકી ને.
હા આવી તું તો હાલો મિત્રો ગાડી લેતા આવી આપણી. finally મિત્રો આવી ગયો હું ગામના પાટિયા. ચાહો તું આવું હોય તો હાલ ને, મજા આવશે. હાલ ને હું તો કહું હાલ ને. આજે બે દિવસ પછી મિત્રો, જાજા દિવસ પછી તમારો ભાઈ બસમાં જા. કેટલા વાગે આવશે એ તો કેતો જા. સાડા અગિયારે. ચાલો finally મિત્રો બસ પણ આવી ગઈ છે. finally મિત્રો પહોંચી ગયા બાયપાસે. ઓ ભાઈ સાહેબ એટલો તડકો છે મિત્રો એની વાત જવા દો. હું ખાલી બસમાંથી ઉતરો ને મારો ભાઈ આવી ગયો લેવા. ભલે ને હાથ ભર્યા હોય મારો ભાઈ, હું હતો એ જ છું. હાલો આપા મૂકી જાવ, બીજું કઈ નહીં. મૂકી જાય ને પાકું ને ભાઈ? કામ ઉપર હતો, શેકા ટેકા મારતો હતો. હાલ કામે ચડી ગયો મારો ભાઈ. ભારો ભાઈ પેડા વેચવાના થાય છે.
finally મિત્રો પહોંચી ગયા શોરૂમે. આવા તડકા તડાઈને કેમ હે તડકો ભાઈ?
હવે મારે તો આખો દી મારા ભાઈ આમાં જ
અહીં રાખ દે, સાઈડમાં રાખ દે. તને દિવ્યેશ ભાઈ હે ને આપણે હે ને નોરતાનું કીધું તું ભાઈ, નોરતા સુધી દેખાતો નહીં.
બોલો ને.
હજી ચાર દી નોરતાની વાર હે. અને સવારે ફોન કર્યો તો એમ કીધું ચાર વાગે આવજે, હું એક વાગે આવી ગયો તો ગાડી કમ્પ્લીટ કરાવી દીધી. Thank you મારો ભાઈ. બીજું કંઈ કેવું હે?
આભાર આભાર તારો.
આભાર આભાર, તારો આભાર. રોટલાનું શું?
હાલો જમી લે.
ના ના, જમીન આવ્યો મારો ભાઈ. નબળી વાત જ ના હોય બાપુની હો.
રોટલાનું ઈ તો રહેવા દે, ઈ તો રહેવા ના જોઈ ને હેઠે હોવાનું હાકડ કરે,
હે તારી નબળી વાત હોય? મારી ગાડીને મિત્રો કેટલા દી પછી જોઈ, ક્યાં હે દેખાડ દેખાડ જલ્દી. ઓહો, આ દેખાણી હો ભાઈ, દેખાણી દેખાણી.
હેઠે હોવાનું હાકડ.
મિત્રો મારી આખું તરસી ગઈ છે ગાડી જો. આહાહાહા. મિત્રો આપણી ગાડી છે ને ભાઈએ ચમકાવી દીધી, સર્વિસ બર્વિસ કમ્પ્લીટ હો. Thank you મારો ભાઈ. તે એકે નથી કરી, મારા ભાઈએ કરી. Thank you મારો ભાઈ. ભલે હાલો મળીએ. મને હે ને આંકવાની તલબ ઉપડી એટલે હું જાઉં હો. ભલે. ઓ ભાઈ સાહેબ, નમો પાર્વતી પતે, હર હર મહાદેવ હર. ચલો લગાવીએ સ્લેબ હો ભાઈ. બૂમ, finally ઉપડી ગયો ભાઈ સાહેબ. finally મિત્રો હાથમાં સ્ટેરિંગ આવી ગયું છે ને જી ભાઈ ફીલ આવે છે. પંદર દિવસ થયા તમારો ભાઈ એમને એમ રખડતો હતો હોન્ડા લઈને. અને ભાઈ રાજાજી finally મિત્રો હું બહુ ખુશ છું અને એકચ્યુઅલીમાં ગીત વાગશે હવે. મધફકે મિલને ફોરે દગી મોદી તેના કાજ તને માની. આવો આવો મારા ભાઈ. હે ભાઈ હું જોઈ તમારે મળી જ જાય ને.
ભાઈ, એક સેલ્ફી મળશે?
કેમ છે મારા ભાઈ? જય દ્વારકાધીશ.
મજા મજા.
બેહો બેહો, આઈ જાઓ આઈ જાઓ.
દ્વારકાધીશ. મારી ગાડી પડી, હું લઈ લઉં, ભેગા જ નીકળી આપણે.
ટુ વ્હીલ હે તમારા પાસે?
હા,
મિત્રો કે કે ભાઈ આગળ જાય છે, આપણે પાછળ જાય છે. અને હવે તમારો ભાઈ જઈ રહ્યો છે એક એકચ્યુઅલીમાં નવું ઘર જોવા, કેમ કે જામનગરમાં તમારા ભાઈને એકચ્યુઅલીમાં ઘર લેવું છે. તો કે કે ભાઈ કોન્ટ્રાક્ટર છે, આપણે ઘર બતાવશે, ફર્નિચર બર્નિચર બધું કમ્પ્લીટ. તો ચલો કન્ટિન્યુ. finally મિત્રો ગાડી લઈને આવી ગયા છે સીધા આપણું મકાન જોવા. એટલે આપણું નથી, લેવાનું છે. શું કેવું થઈ જાય, લેવાઈ જાય.
થઈ જશે ભાઈ, થઈ જશે, લેવાઈ જશે.
હાલો ભાઈ ચાલો.
ભાઈને બોલા કરને કા તો કરને કા.
હા ભાઈને બોલા કરને કા તો કરને કા. ઓ ભાઈ નેક્સ્ટ લેવલ ફર્નિચર બર્નિચર એક નંબર. ઓ ભાઈ સાહેબ અહીંયા kitchen, dining table and
Sofa, sitting sitting area,
હા ચલો ઉપર ક્યાં હે હવે?
ઉપર બે માસ્ટર બેડરૂમ.
ચલો હાલો બતાવી દો.
ચાલો બતાવી દઉં.
આર કે ભાઈ આપણે શું કહેવાય, આર કે ભાઈ હું કે કે ભાઈ આપણે અટેન્ડ કરે. વાવ માથે પણ મસ્ત છે.
આ ફ્લોયર છે, અહીંયા તમે ફેમિલી ટાઈમ એન્જોય કરી શકો બેસીને.
હા ડન.
આવડો માસ્ટર બેડરૂમ
વાવ અત્યારે જાય મન થઈ જાય, પંખો પંખો એક નંબર ફરે,
ચોક્કસ ટ્રાય કરી શકો.
એક નંબર ભાઈ, નેક્સ્ટ લેવલ. અને અહીંથી હા હા અહીંથી મિત્રો balcony view, wow, next level of ભાઈ સાહેબ.
અટેચ ટોયલેટ બાથરૂમ છે.
ચલો, અહીંયા તો એકચ્યુઅલીમાં ટોયલેટ બાથરૂમ છે અને બીજો રૂમ, વાવ, આ પણ એક નંબર છે. કે કે ભાઈ
આ સેકન્ડ માસ્ટર બેડરૂમ ના, તમે કિંગ સાઇઝમાં પણ જોઈ શકો. આ બારો બેડરૂમ છે એ તમે કિંગ સાઇઝમાં છે આ વાળો.
ઓકે ભાઈ, એકવાર કહી દે ભાઈને બોલા.
થઈ જશે ભાઈ, કરને કા તો કરને કા.
હાલો ઉપર જાય બાલ્કની, હા ઉપર જાય, છત ઉપરથી જોઈએ છત ઉપર શું છે.
ચાલો,
ઓકે ચાલો, ડન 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 ડન. ઓ ભાઈ સાહેબ, તડકો હે એક નંબર. આ તો સ્ટોર રૂમ હશે ને,
અહીં સ્ટોર રૂમ છે, નાની મોટી બધી વસ્તુ મળી જાય તમને.
નાની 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 મોટી વસ્તુ બધી. વાવ, ઉપરથી એક નંબર. ઓ ભાઈ સાહેબ, આ બધા એક જ હરખા બનતા છે ને.
સેમ સેમ એલિવેશન, આખું રોમન સ્ટ્રક્ચર ઉપર આખી ટાઉનશીપ આવી બનાવી છે જામનગરમાં.
વાવ, નેક્સ્ટ લેવલ મિત્રો. ચલો હાલો, finally મિત્રો આપણે ઘર જોયું, બોલે તો ગુજરાતી ભાષામાં બોલે તો બંગલો જોયો. Next level furniture, next level ભાઈ બેડરૂમ, કંઈક અલગ જ છે ને. હજી બીજી એક ઠેકાણે જોવા જઈએ કે ભાઈ આવી ગયા છે આપણે બીજું લેવા, પણ આ તો કામ હલે હે ભાઈ, આ મને મગજમાં ના બે. તમે કહેતા હતા એવું થયું.
તો આપણે સમજાવી દેવું, સમજાવી દે,
હે હાલો હાલો સમજાવ, હાલો ભાઈ સમજાવે છે. ચલો ભાઈ પાસે નોલેજ બહુ જાજુ છે, એ કંઈક આમાં કરાય ને ભાઈ. યુટ્યુબમાં હમણાં હે ને ખાડે વળી ગયું હે. હે યુટ્યુબમાં ખાડે, આમાં કંઈ કરાવો ને.
જમ્પ માર દે હું બીજું.
ચાલો આવી રીતે કંઈ હે. હું હું જોઈ લઉં મિત્રો હવે ને ભાઈને મને સમજાવી દે, તમને નથી સમજાવું.
આ કિચન એરિયા છે.
તો ભલાલભાઈ જય દ્વારકાધીશ, Thank you.
જય દ્વારકાધીશ.
તો finally મિત્રો કે કે ભાઈને મળી અને ગાડી લઈને નીકળી ગયો હું, અને ભાઈએ પેલું ઘર બતાવ્યું ભાઈ નેક્સ્ટ લેવલ, મને તો મગજમાં બેસી ગયું હે. તો હવે ઘરે જઈને મમ્મી પપ્પાને બતાડીએ, હું કહીએ પછી કંઈક કરીએ. તો ચલો નીકળીએ ઘર સાઈડ. શું છે ભાઈ મજામાં? કેમ છે કેમ છે ભાઈ મજામાં? finally મિત્રો ગાડી લઈને આવી ગયો હું ઘરે ને પપ્પા ચેક કરે. શું ચેક કરો?
ચેક તો કરવી પડે ને, ગાય દસ હતી ની ક્યાં ગઈ.
હતી એવી થઈ ગઈ ને, કઈ વાંધો નથી?
થઈ ગયો.
પપ્પા કે હતી એવી થઈ ગઈ. તો મિત્રો શું ખાધું? કઈ નથી ખાધું, પાન ખાધું એમ. તો મિત્રો આજના બ્લોગમાં એટલું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, ચેનલ પર આવો તો જય શ્રી રામની કમેન્ટ કરો અને પછી સબસ્ક્રાઈબ કરો. તો મળું તમને ફરીથી એક નવા બ્લોગમાં. બધાને જય Shri Ram and bye bye.